ઉત્તરાયણનો તહેવાર હજુ દૂર છે, પરંતુ તેના પહેલા જ ચાઇનીઝ દોરીનું વેચાણ અને ઉત્પાદન શરૂ થઈ ગયું છે. ભારતમાં ચાઇનીઝ દોરીના ઉત્પાદન અને ઉપયોગ પર પ્રતિબંધ હોવા છતાં કેટલાક લોકો હજુ પણ તેનું ગેરકાયદેસર ઉત્પાદન કરી રહ્યા છે. પાંડેસરા પોલીસે બાતમીના આધારે પાંડેસરા જીઆઈડીસી વિસ્તારમાં આવેલી એન્જલ મોનો ફિલામેન્ટ નામની કંપનીમાં દરોડા પાડ્યા હતા. આ કંપનીને ફાઇન ફિલામેન્ટ યાર્ન બનાવવાના નામે શરૂ કરવામાં આવી હતી, પરંતુ અંદર ગેરકાયદેસર રીતે ચાઇનીઝ માંજો બનાવવામાં આવી રહ્યો હતો. અગાઉ પણ આ જ જગ્યાએથી ચાઇનીઝ દોરીનું કારખાનું ઝડપાયું હતું. પોલીસે દરોડો પાડીને મોટા પ્રમાણમાં ચાઇનીઝ દોરીનો જથ્થો જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
પાંડેસરાની અંદર એસઓજીને એવી માહિતી મળી હતી કે એક ચાઇનીઝ દોરીની એક ફેક્ટરી ચાલી રહી છે. એસઓજીએ ત્યાં રેડ કરતા એસઓજીને ત્યાં ટોટલ 2 કરોડ 18 લાખની ચાઇનીઝ દોરી જે છે એનો મુદ્દામાલ મળેલ છે. આખી ફેક્ટરી સીલ કરવામાં આવેલી છે અને આ સબબની જે પાંડેસરા પોલીસ સ્ટેશનના સ્ટાફની પણ મદદ લીધેલી અને બંને સંયુક્ત ટીમોએ રેડ કરેલી અને જાણવા જોગ નંબર 77/2025 દાખલ કરેલી છે. આજે છે પાંડેસરા જીઆઈડીસીમાં પ્લોટ નંબર 272 ત્યાં ફેક્ટરી હતી. એન્જલ મોનોફિલામેન્ટ કંપનીના નામે હતી અને એના મેનેજર છે પ્રમોદ ભગવાન માંડલ અને એના માલિક જે છે સંજયભાઈ ઠાકરસિંહભાઈ ડુંગરાણી, રહે કતારગામ. હાલમાં જે છે એને જાણવા જોગ દાખલ કરેલ છે. ત્યારબાદ જે પ્રોસિજર છે, આખી ફેક્ટરી સીલ કરવામાં આવેલી છે. હવે એફએસએલ જે છે એને બોલાવવામાં આવેલ છે. એફએસએલ જોયા પછી એ કહેશે કે ભાઈ, દોરીની મજબૂતાઈ, એની સિન્થેટિક છે કે કેમ, કયા પ્રકારનું કોટિંગ છે, આનીથી માનવને જાનને હાનિ થઈ શકે કે કેમ. પછી જીપીસીબી ને પણ બોલાવવામાં આવેલ છે અને વન સંરક્ષણ અધિકારી તથા જીએસટી અધિકારી, આ તમામ વિભાગોને જાણ કરવામાં આવે છે. આ તમામ વિભાગો જ્યારે એની વિઝિટ કરી અને જે રિપોર્ટ આપશે એના અનુસંધાને આગળ બીએનએસની જે જોગવાઈ તથા ગુનાહિત મનુષ્યવધની જે કલમો છે એને અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવશે.